બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલી કોઈ નહીં બોલે ખબર છે પણ આ દેહને એકદી એક બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ બંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજે મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસની ની વાત કરીને કોક નું શેર કોક ના હાથમાં હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવું ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કહ્યું એક નાળીય લઈ આવજે બીજું કાંઈ કરવાનું નથી અને આ મેં કહું ઉસ્તાદના ને બેન જાવાળાના મેં કોઈ મેં ભાઈ બન દોસ્તાર હો હો પચાપચા કાઢીને એમને આપી દ્યો એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહ્યું તારે લાવવું જ લાવજે કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈને મેં કહું તમે ગણપતિ માંડો એ નું બાબુ ભજન પૂરું ન થયું ને વરસાદ મળ્યો ખાબકવા હવે બજારમાં રાખીએ એ બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ છે નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા વાય અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કીધું તું મોડો પડીમાં તારે ભજન નું કામ છે બીજું કામ છે પણ કહેવાય તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી સેટી પડી છે મારી પાસે આ તાર દસ જણા તે પણ મને કહ્યું શિયા કે અડધો રૂમ રોકી રાખે મેં શિયામાં સડી જાય છે બે બેસજો

મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી હકીને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમને નથી થાય આ મૂળદાસ હાંજનું ટાણુ વાયુ નો કાંઠો ને બાપુ માળા કરતો તો અને એક જુવાન દીકરી કુવાય પડવામાં આવી અને આમ કુવામાં થોમકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હાડી કાઢી ને બાવડું પકડી લીધું હા બેટા શું કામ ઈ કે બાપુ મને મરવા દ્યો ઈ કે પણ શું કામ મરવું છે આ માણા જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ ઈ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું પણ કે છે હું આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે

તોન તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે નો બાપ મૂળદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી એ કે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે એ કે તું તારું બાળક બચી જતો હોય તો અમરેલી ભલે મને મારે એ હવારમાં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો ઓલે મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા આથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધાડે બિહારે કોઈ પરોહા નથી રહ્યા એ અમરેલી માં માથે મુંડન કરાવી ગધાડુ બોલાવી અને માટ જોડાનો હાર પહેરાવીને બાપુ અમરેલી માં ફુલેકો કાટ્યો હો બુલદાસ બુલદાસ બાપુ ઘટાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાઈ વાંધો નહીં એક દીકરી બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ચડી ને આપણે એસટી માં જગ્યા મળી જાય બેન ચડે છોકરું ચે ને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો તમને થાક નો લાગે જગ્યા આપ્યાનો નશો તમને થાક નો લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ મુરદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાત ની ખબર પડી ને કે મુળદાસે આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ જો નજરે જોયેલું ખોટું પડે હાડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે આયા ઠેબી નદી ના હામા કાંઠે બાપુ મુરદાસ બાપુ સાપરું વાળીને રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને ઈ કઈક મારી વાતને સમજી હતી એ અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢ માં ગયા કીધું કે મારે બાપુ ને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આ ને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ થી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ઢળવળે છે અને મોરદાસ અહીં આવીને ઉભાર્યા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને છોળેમાં નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાપુ આગડા ઠઠ બેરો છે અને બધાય મુરદાસને બહાર કાઢવા મહેનત કરે છે કે એ ભાગી જા તું તો પાપી છો ને તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કેલા શું ભાઈ દેકારો થાય છે ઈ કે ઓલો અમરેલીથી મુરદાસ આવ્યો છે ને એને બધાય બહારો કાઢે કે આવો દો આવો દો અંદર આવો દો એને કઈ કામ હશે મૂળદાસ આવ્યા અંદર અને કીધું મૂળદાસ શું આવ્યો કે બાબુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જતો તો પણ મેં એવું સાંભળ્યું કે મોટા મોટા સંતો આવ્યા છે એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યો બીજું કઈ કામ નથી એમ કહીને બાપુ જોડીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવાનો

અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહકું નથી મારું બરોબર છે ઈ કે એ બેઠી કરો બિલાડી જો તમારી બેઠી ન થાય લાવો એ કમડલ મારી પાસે પાણી અને પાણી નું કમડલ આપી અને હાથમાં અંજલી ને બાપુ મુળદાસે કેવું ભજન કર્યું છે રામ હાથમાં આંજળી લઈ અને કે છે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર

મને એમ થયું કે આ જગત આમ જે કે તું તો પાંચ પછી ગામનો નો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ હારો બાવો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય વડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટીયો હોય ધનુષ ને સમય હોય ને તારે કઈ કરી લેજો બાકી આ દેહ થાય ગયા પછી જય હરી કઈ બનવાનું નથી એટલા માટે એક સબરી પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજનો શબ્દ બાપુ એ માતંગ ઋષિએ સબરીને એક જ વાત કરી હતી કે અહીં બેહી જા વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દ પકડી અને બાપુ સબરી બેહી ગઈ રામ રામજીથી અહીંયા આવ્યા ને તેથી બાપુ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી એની ધારણા છે રામ અને લક્ષ્મણ સીતાજી ને જ્યારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીંયા સબરીનો આશ્રમ થોડોક શેટો અને પ્રકૃતિ બાબુ રામ નું ભજન કરતી હતી ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા હતા લક્ષ્મણ પૂછે છે છે મોટા ભાઈ આ તો પ્રકૃતિ ભજન કરે અને સંતોનું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન હાડા ત્રણ કરોડ નામ ના જાપ થાય ને એટલે દિવાલ માંથી અવાજ આવે ને ધરતી માંથી અવાજ આવે હાડા ત્રણ કરોડ નામ ના જાપ થવા જોબરીએ હિતર નામ લીધું કેટલા નામ લીધા છે લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે રામ કે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંત ને મળવા આપણે જવાનું છે હા મેં જોયું ઝૂપડી રહી ને ઝૂપડીમાં જા તો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ આમ ને નેજવા કરતી કરતી બાપુ રોતી હો સબરી શેષ નાગનો અવતાર લક્ષ્મણ પરશુરામને પરશુઓ વાળી દે પણ સબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ સબરી બાપુ આમ નેજવા કરીને કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે પણ હજી નો આવ્યો નહીં આવે નહીં આવે એ નહીં આવે એમ કે નતા અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને હંભળાતું નથી રામ ક્યાં રસ્તેથી આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ શું વાહન લઈને આવશે આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ અને હળી હળી ગાતી હતી શું ગાતી હતી ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એક

બધા છે હવે બીજે ક્યાં જાવ બાપ ઠાકર મને મેલ માઠેલી એ મારું આન પડ્યું છે આ સંસાર ના સાગર માં બાપુ આપણા બધા ના હોડા હેલા જાય છે

એ મારું વાણ પડ્યું છે ને છે અમારા વાણ નો ખારવો બની એ ઉતાર જે મહાભારત ના યુદ્ધ માં બાપુ કૃષ્ણ પરમાત્મા ને લગામ હોય ને એટલે પાંડવો જીત્યા એમ ડાયો માણા હોય ને એને લગામ હોંપી પી દે આપણા ઘરના કામ હોય વ્યવહારિક કામ હોય ગામ નું કામ હોય ડાયા માણા ને હોય પી આપણે ઠેકડા ન બહુ ભરાય જેને જેને બાપુ લગામ હોંપી ને એના કામ સુધરી ગયા સબરી બાપુ કે છે કે મારા નાવડા ને તો તું લગામ પકડી અને જો કાંઠે ફુગાડી તો ફૂગે છે નગર અમારા નાવડા ક્યાં જાય એનો કોઈ નેઠો નથી રહ્યો પછી છેલ્લી કડીમાં સબરી કહે છે કે પહેલા પહેલા વાણિયા ધિરાણ કરતા અને દિવાળી બાપુ શોખ વહીવટ કરવો પડતો અને એનું જ્યાં સુધી બાપુ લેણું ન પતે ત્યાં સુધી બીજો વાણિયો આપણને આપે ને સબરી એમ કે છે એનો દાખલો આપે છે અમે તારા જઈ આડતી આને શેઠ તું છો સાવકાર નાનું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી ઠાકર મને ઠાકર મને મેલ માંઠેલી તું છો આટલો ગાયો તા તો લક્ષ્મણ બાપુ હળી કાઢી રામ ભાઈ ગયો હાલો હાલો

સીતાજી ની શોધ કરવા ની બધી ડિટેલ બાબુ આપી દે કે તમે આગળ વાલીન બધો રસ્તો બતાવશે અને સીતાજી તમને ગોતી દેશે આખી બાપુ ડિટેલ સબરીએ રામને આપી છે એમના બાપુ દુનિયા કોઈ પૂજે નહી પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે તો કાંઈ કરવાનું નથી એક ઘડી આધી ઘડી આધી મેદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ સમય છે જેટલો આનંદ થાય એટલો કરી લેજો હવે મારી વાણીને વિરામ આપવું બધા શાંતિથી મને સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કાંઈ ભૂલચૂક થયો હોય તો માફ કરજો જય માતાજી જય શિયારામ